બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી રઘુવંશી સોસાયટીમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. શિહોરી રઘુવંશી સોસાયટીમાં કરાઈ ગણપતિ બાપાની સ્થાપના. શિહોરી રઘુવંશી સોસાયટીના તમામ લોકો દ્વારા તથા પરિવાર સાથે સોસાયટી વિસ્તારના રહીશોએ ગણેશ ઉત્સવની પરંપરા ચાલુ વર્ષના પણ નિભાવી. ગણેશ મહોત્સવનું મહારાષ્ટ્રની સાથોસાથ હવે ગુજરાતમાં પણ મહત્વ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ગુજરાતમાં પણ નાના મોટા શહેરોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાને ગણેશ ભક્તો દ્વારા ભક્તિ સંગીતના સુરો વચ્ચે વાતે ગાતે પોતાના મહોલ્લા, પોળો અને સોસાયટી વિસ્તાર સહિત પોતાના ઘર મંદિરમાં પોતાની યથાશક્તિ મુજબના દિવસો માટે સ્થાપના કરી નિત્ય તેની પૂજા અર્ચના સાથે વિવિધ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવતા હોય છે. અને બહેનોએ માથે શ્રીફળ તથા કળશ ઉપાડી ગણપતિ બાપ્પાની શોભાયાત્રામાં જોડાઈ હતી અને શોભાયાત્રા ગણપતિ બાપ્પાના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે વિસ્તારના રહીશોના સુંદર સહકાર વચ્ચે શ્રી ગજાનન ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરી ગણેશ ઉત્સવની ભક્તિસભર કાર્યક્રમ થકી ઉજવણી કરવામાં આવે છે. આ સહિત વિસ્તારના ભક્તિપ્રિય રહીશોના સુંદર સહકારથી વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાને વાતે ગાતે લાવી ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે ગણપતિ બાપ્પાની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી છે. અને રઘુવંશી સોસાયટીમાં વર્ષથી આયોજિત કરવામાં આવતા ગણેશ મહોત્સવના પાવન ઉત્સવમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉપસ્થિત રહી નિત્ય પૂજા અર્ચના સાથે ધાર્મિક ઉત્સવ ઉજવી પર્વને યાદગાર બનાવી રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.